IPC કલમ પંચાવન, આજીવન કેદ. આજીવન કેદની સજા કરવામાં આવે છે તે કાયદા મુજબ આજીવન કેદની સજા એટલે જિંદગીભરની કેદ અને તેને યોગ્યતા મુજબ હળવી કરાવી શકે એક જ વ્યક્તિ, તે રાષ્ટ્રપતિ, અને એ આજીવન કેદની સજાને ઓછામાં ઓછી ચૌદ વર્ષની કેદની સજા કરાવી શકે, એથી ઓછી કરાવી શકે નહીં. IPC કલમ સત્તાવન, શિક્ષાના મુદતના ભાગોની ગણતરી પ્રમાણે આજીવન કેદની શિક્ષા વીસ વર્ષની કેદની શિક્ષા ગણવામાં આવે છે. ઉદાહરણથી સમજીએ, ચાર વ્યક્તિ ચોરી કરવાનો પ્લાન બનાવે છે અને હવે એક વ્યક્તિ કઈ રીતે ચોરી કરવી તેનો પ્લાન બનાવે છે. પ્લાન બનાવ્યા પછી ત્રણ વ્યક્તિ ચોરી કરવા જાય છે અને પ્લાન બનાવનાર વ્યક્તિ ચોરી કરવા જતો નથી. હવે ત્રણ વ્યક્તિ બેંકમાં ચોરી કરવા આવે છે અને એક વ્યક્તિ બહાર સિક્યુરિટીની સામે બંદૂક રાખીને ઊભો રહે છે અને બે વ્યક્તિ બેંકની અંદર જાય છે. હવે એટલામાં ત્યાં police આવી જાય છે અને જે બહાર બંદૂક રાખીને સિક્યુરિટીની સામે ઊભો હતો તે પોલીસને આવતા જોઈને ભાગી જાય છે. હવે બેંકની અંદર બે વ્યક્તિ જે ગયા છે તેની પાસે પણ બંદૂક હતી અને બહાર police અને અંદર તે બે વ્યક્તિ, તેની વચ્ચે સામસામી બંદૂકોનું ફાયરિંગ થાય છે. હવે તે દરમિયાન બંને બેંકમાં ચોરી કરવા આવેલા વ્યક્તિથી એક એક પોલીસનું ખૂન થઈ જાય છે. હવે તે બંનેને police પકડીને લઈ જાય છે, પછી તેને કોર્ટમાં લઈ જવામાં આવે છે. હવે ચોરી કરવા ચાર જણા ગયા હતા પણ ખૂન કર્યું છે બે વ્યક્તિએ, તો સહગુનેગારી IPC પ્રમાણે ચારેયને ખૂનની સજા થશે. હવે તમે બરાબર સમજો, ચોરી કરવાના પ્લાનમાં ચારેય હતા પણ તેમાં ક્યાંય ખૂન કરવાનું નહોતું કીધું, માત્ર ને માત્ર બેંકમાં ચોરી કરવાનું કહ્યું હતું. ચોરી કરવાના પ્લાનમાં ચારેયના વિચાર સમાન હતા, પરંતુ ખૂન કરવામાં ચારેયના વિચાર સમાન નહોતા. એટલા માટે સહગુનેગારી IPC પ્રમાણે સજા તો થશે, પણ બે વ્યક્તિને ચોરી કરવાની સજા થશે, ચારેયને ખૂનની સજા નહીં થાય. હવે ચોરી કરવા જતાં બે વ્યક્તિથી ખૂન થઈ ગયું છે તો કોર્ટમાં તેને આજીવન કેદની સજા મળી, તો હવે તેની સાથે બીજી જે બે વ્યક્તિ હતા તેમને સજા આપવાની છે અને IPC પ્રમાણે પેલા બે વ્યક્તિને આજીવન કેદની સજા મળી છે તો આ તેના ચોથા ભાગની સજા બંને વ્યક્તિને આપવાની છે. તો હવે સમજવું કઈ રીતે કે આજીવન કેદ જે બે વ્યક્તિને થઈ છે તો તે કેટલું જીવશે? તો આવી કન્ડિશનની અંદર IPC કલમ સત્તાવન મુજબ શિક્ષાના મુદતના ભાગોની ગણતરી પ્રમાણે આજીવન કેદની સજા વીસ વર્ષની ગણવી તેવું કલમ સત્તાવનમાં દર્શાવવામાં આવ્યું છે. તો વીસ વર્ષના ચોથા ભાગને બંનેને પાંચ વર્ષની સજા મળશે.
IPC કલમ પંચાવનમાં આજીવન કેદ એટલે શું છે અને આજીવન કેદને યોગ્યતા પ્રમાણે ઓછી કરી શકે તે રાષ્ટ્રપતિ અને આજીવન કેદને ઓછામાં ઓછી ચૌદ વર્ષની કરી શકાય, એથી ઓછી કરી શકાય નહીં. અને કલમ સત્તાવનમાં એવું કીધું છે કે કોઈ આજીવન કેદને આધારે કોઈને શિક્ષા આપવાની હોય તો આજીવન કેદને વીસ વર્ષની ગણવી. IPC કલમ સાઠ કેદ. કેદના બે પ્રકાર હોય છે, સાદી કેદ અને સખત કેદ. હવે સાદી કેદ એટલે સાદી કેદમાં ગુનેગારને જેલમાં તો રખાય છે અને તેની પાસે કોઈ કામ કરાવવામાં આવતું નથી. અને સખત કેદમાં સખત કેદમાં ગુનેગારની પાસે સખત મજૂરી કરાવવામાં આવે છે, જેમ કે લોટ દળવો, જમીન ખોદવી, પથ્થર તોડવા, લાકડા કાપવા વગેરે વગેરે. હવે વ્યક્તિને સાદી કેદ મળશે કે સખત કેદ મળશે તે જે વ્યક્તિ ગુનો કરે છે તેના અનુરૂપ કોર્ટ નક્કી કરશે એને સાદી કેદ આપવી કે સખત કેદ આપવી. જે વ્યક્તિને સાદી કેદ મળે છે તેને કેદમાં રહેવાનું, ત્રણ ટાઈમ જમવા આપવામાં આવે છે અને પડ્યું રહેવાનું. સખત કેદમાં મજૂરી સાથેની કેદમાં કોઈ ગુનેગારને સખત મજૂરી કરાવવામાં આવે છે, પથ્થર તોડવાનું, જમીન ખોદવાનું, લાકડા કાપવાનું, પણ જે તેની પાસે મજૂરી કરાવવામાં આવે છે તેનું તેમને મહેનતાણું પણ આપવામાં આવે છે, એટલે પગાર. જ્યારે તે સજા ભોગવીને બહાર આવે છે ત્યારે તેને આ પૈસા પણ આપવામાં આવે છે. તો કલમ નંબર સાઠ એવું કહે છે કે કોર્ટની સત્તા રહેશે કેદીને શિક્ષામાં સાદી કેદ આપવી કે સખત કેદ આપવી. તો I hope તમે સમજી ગયા હશો. તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો. આગળની IPC કલમ વિશે જાણીશું એક નવા વીડિયો સાથે.